Bhavnagarમાં કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના પીઠ નેતા સિદ્ધાર્થ પટેલના હસ્તે કાર્યાલયનું રિબિન કાપીને પ્રારંભ કરવામાં આવ્યો. જિલ્લાભરના તમામ હોદ્દેદારો, તળાજા, મહુવાના ધારાસભ્યો એક મંચ પર તમામ વિવાદો ભૂલી જઈ ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવાના ઉપસ્થિત રહ્યા હતા. સિદ્ધાર્થ પટેલે કહ્યું કે લાંબા સમય બાદ ભાવનગર બેઠક પર પાટીદાર સમાજની પસંદગી કરવામાં આવી છે, જેથી પાટીદાર સમાજની સાથે અન્ય તમામ સમાજનું ભવ્ય સમર્થન મળી રહ્યું છે. આ લડાઈ સમાજ સમાજ વચ્ચે નથી, પરંતુ આ લડાઈ દેશને બચાવવાની છે.
એમના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ખૂબ લાંબા સમય પછી આ વિસ્તારમાં પાટીદાર સમાજમાંથી ઉમેદવાર પસંદ થયા છે. પણ આ લડાઈ કોઈ સમાજ સમાજ વચ્ચેની લડાઈ નથી. આ લડાઈ દેશને બચાવવા માટેની લડાઈ છે. આ ચૂંટણીના પરિણામો નક્કી કરશે કે આ દેશમાં લોકશાહી મૂલ્યોનું જતન થશે કે